તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે સાંજના છ જેવો, છ વાગ્યાનો સમય થયો છે અને આજની તારીખ કહી દઉં છું. અને આજે મેં ચશ્મા પહેર્યા છે. ચશ્મા શા માટે પહેર્યા છે તમને છેલ્લે ઓન સુધી બતાવીશ. કારણ કે ચશ્મા મેં શોખ માટે નથી પહેર્યા, નથી હીરો બનવા માટે પહેર્યા, પણ ચશ્મા પહેરવાનું મેન કારણ શું છે, ચશ્મા આપણે શા માટે પહેરીએ એ તમને આગળ હું કહીશ ત્યારે સમજાશે. અને આના આધારે વૃક્ષ વાવવું કે નહીં એ તમને ખબર પડશે, કેમ કે મેં ચશ્મા પહેરીને અત્યારે હું વીડિયો બનાવું તમને આગળ ખબર પડશે. તો મેન આપણે રોજ સાંજે એક વીડિયો દઈશી સાતથી આઠની વચ્ચે, તો ક્યારેક વિડીયોમાં વહેલો મોડું થઈ જાય છે. તો હવે આપણે મેન ટોપિક હોય છે વરસાદ. તો બધી જગ્યાએ સાર્વત્રિક સારો હોય જ છે, પણ કોઈને લખતા થોડુંક બળ પડે છે. કાંઈ વાંધો નહીં, તમને સારો લાગે તો લખવું, કોઈ વાંધો નહીં આપણે. તો વરસાદ તો કાલનો જોઈએ તમારા દરિયાવાળા વિસ્તાર, જે કાંઠો વિસ્તાર છે મહુવા તાલુકાને બહુ સારામાં સારો વરસાદ છે બધાને. એ લોકોને જરૂર નથી તો એ છતાં સારામાં સારો વરસાદ પડે છે. અને અમુક વિસ્તારમાં જે અમારા ઘોઘાવાળા એરિયો છે એ લોકોને વરસાદની જરૂર પણ આવતો નથી. એટલે જે મતલબ આગાહી કરવા વાળા એમ કહે છે કે આ ચોવીસ કલાકમાં બધા જિલ્લામાં સાર્વત્રિક કેટલો વરસાદ થશે. તો હું એક તમને ખાસ કહી દઉં છું, જ્યાં સુધી તમે વૃક્ષ નહીં વાવો હરખા ત્યાં સુધી ગમે ગમે આગાહી ગમે એવી કરશે, આગાહી ગમે ગઈ મશીનની કરશે, કોઈ વરસાદ આવવાનો નથી. આવતા વર્ષે તમારે સારો વરસાદ જોતો હોય તો તમારે વૃક્ષ વાવવા ફરજિયાત છે. અને હું રોજ કહું છું, રોજ કહેતો રહીશ, તમે વૃક્ષ વાવેલા છે તો આગાહી કરવા વાળાને પણ જરૂર નથી. એના ટાઈમે જે મતલબ આપણે હાલો એક ઉદાહરણ આપું કે ચૌદ તારીખ છે જાન્યુઆરી મહિના, ખીહર આવે છે, એનો સમય આવી જશે, તો વરસાદનો સમય છે, એનો બેહવાનો છે નક્ષત્ર, ત્યારે એને કોઈને આગાહી કરવાની જરૂર નહીં પડે. જો તમે વૃક્ષ વાવેલા છે તો તમે વૃક્ષ અત્યારથી નહીં વાવો તો આવતા ઉનાળે પાછી ભયંકર ગરમી પડવાની છે. તો ગરમી પડશે પછી એસીની દુકાને જવાનું છે, લાખ છે બે લાખનું એસી લેવાનું છે, એસીના ભાવમાં વધારો થશે. પણ તમે વૃક્ષ નહીં વાવો, કેમ કે વૃક્ષ તો શું કહેવાય આપણે વાવતાય બળ પડે છે. મેં તમને બે થી ત્રણ વીડિયો આપ્યા કે આ જગ્યા ફ્રીમાં મળે છે, ઘણા ખેડૂતોના ફોન પણ આવ્યા છે, પણ મેં ધાર્યું હતું કે આપણે દાદા સો બસો ફોન આવશે, ખાલી પાંચ ખેડૂતના ફોન આવ્યા. હવે તમે વિચાર તો કરો કે વૃક્ષ પ્રત્યે તમે ક્યારે જાગૃતિ ફેલાવશો. આપણું પર્યાવરણ છે, આપણે હાથે જ બચાવવું પડશે. એટલે રોજ કહું છું, હવે ચશ્મા હું પહેર્યા, આમાં ચશ્મા એટલે પહેરે કે આપણે સાલો ગાડી હકરતા હોય તો આંખને બચાવવા માટે. તો આપણા આવતા વર્ષે લૂથી બચવું છે તો વૃક્ષ વાવવું જરૂર છે. ચશ્મા જેમ આમ પહેરે છે એમ વૃક્ષ એ આપણે ચશ્મા જેવું કામ કરે છે, મતલબ આ લૂથી આપણને બચાવે છે. જેટલા વૃક્ષ વાવેલા છે એટલા બે હજાર પચીસમાં ઓછી લૂ પડશે. તો આ વચ્ચે સો ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રીનું તાપમાન હતું, તો આવશે આ વર્ષે પસાને પાર જતા વાર નહીં લાગે. તો હજી કહું છું, જાગે ત્યાંથી સવાર રોજ મારી કહેવત હોય છે, જાગવાનો સમય છે, જાગી જાઓ. અત્યારે હું એક પિંગલે ગામમાં ખેડો ઊભો છું, તો હવે તમે જોશો કેવું મસ્તનું લીમડાનું ઝાડ છે. તો આવી રીતે તમે કોઈ પણ ઝાડ વાવી શકો, કાપો નહીં. તમારે જરૂર હોય તો કાપો, તો કાપો સામું ત્રણ ચાર ગણા ખેડૂત મિત્રો, જે લોકોને આપણે સમજી હોય બળતણની જરૂર છે, તો તમારે બળતણની જરૂર હોય તો મતલબ આ તમે કાપો છે ત્રણ ગણા આવતા વર્ષે પાછા હેડમાં મતલબ આ સોંપી ગયો તો મતલબ એની સાયકલ એ બધી જળવાઈ રહી.
સાયકલ મતલબમાં બધી હોય. તો હવે જો આપણે ચોમાસું ટાઈમે બેસીએ તો ટાઈમે ઠંડી પડશે. જો ચોમાસું અનિયમિત થશે, અત્યારે જે આપણે જોઈ પરિસ્થિતિ, તો હજી મતલબ અડધું ચોમાસું થયું, જે પ્રમાણે વરસાદ થવો જોઈએ. અમુક એરિયામાં તો હજી સારો વાવણી લાયક વરસાદ પણ નથી. હું નામ નથી લેતો, પણ ઘણા જિલ્લામાં આ રીતની પરિસ્થિતિ જે જિલ્લામાં પડે છે અહીંયા પડે છે. અને હવામાં ટીવી વાળા પણ એ જ બતાવે કે જ્યાં પડે એ જિલ્લાનું બતાવે, જ્યાં નથી તો કોઈ જવાના જ નથી, કેમ કે એને સારું બતાવવું છે. એટલે વધારે આપણે કઈ ડીપમાં નથી જવું અને કોઈ આપણે ચેનલ હારે કોઈ વાંધો નથી. તો હવે તમે જેટલા વૃક્ષ વાવશો ને એટલો ફાયદો થશે. વધારે આપણે કઈ રોજ તો કેટલું કેવું, કોમેન્ટ તો કઈ તમારે લખ્યું નથી. રોજ હું તમને સવારે શાકભાજીનો વીડિયો આપું છું, આપણે જય કિસાન એન નવાણું ઉપર આવે છે, એ બધા બધા લોકો જોવે છે, બધાને ગમે છે. પણ આપણે સાંજે સાત વાગે વીડિયો આપી કે આપણે પર્યાવરણ બસાવવું જોઈએ, એ જોવો તમને ગમતો નથી. તો કંઈક એનો હા કે એમાં જવાબ તો પણ વૃક્ષ વાવવા જરૂર છે કે નહીં એ તો તમે કોમેન્ટમાં લખો. મને તો એવું લાગે છે કોઈને વૃક્ષ પ્રત્યે જાગૃતિ જ નથી. ભલે નહીં પચાસ સાઠ ડિગ્રી તાપમાન થાય, કોઈ તકલીફ પડવા નથી લાગતી. મને તો બે હજાર પચીસમાં જ્યારે ઉનાળો આવે છે ને ત્યારે આની ઉપર આખો વીડિયો બને છે, ત્યારે તમને ખબર પડશે. કેમ કે અત્યારે જાગવાનો સમય છે, જે તમે કોઈ લોકો જાગતા નથી. તો વધારે હું કઈ કહેતો નથી. આપણી ત્રણેય સાયકલ જળવાઈ રહી માટે રોજ કહું છું, કહેતો રહીશ. મળશું કાલે ફરીથી નવા વીડિયો સાથે. આભાર બધાનો.